આપ નેતા રાજુ કરપડાની અટકાયત પર કેજરીવાલે પોસ્ટ કરી છે. અરવિંદ કેજરીવાલે લખ્યું કે ખોટી રીતે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી. ખેડૂતો માટે લડતા આપ નેતા વિરુદ્ધ ખોટી રીતે પગલાં લેવામાં આવ્યા. ખેડૂતોનો અવાજ હવે નહીં રોકાય તેવું કેજરીવાલે ટ્વીટ કર્યું છે. અરવિંદ કેજરીવાલ, જેમણે રાજુ કરપડાની અટકાયતને લઈને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરી છે, તેમણે લખ્યું છે કે રાત્રે 3 વાગે આમ આદમી પાર્ટીના ખેડૂત આગેવાન રાજુભાઈને પોલીસ ધરપકડ કરીને લઈ ગઈ. ખેડૂતો માટે લડતા આપ નેતા વિરુદ્ધ ખોટી રીતે પગલાં લેવાયા છે. આપ નેતા રાજુ કરપડાની અટકાયત પર કેજરીવાલે પોસ્ટ કરી છે. અરવિંદ કેજરીવાલે લખ્યું કે ખોટી રીતે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી. ખેડૂતો માટે લડતા આપ નેતા વિરુદ્ધ ખોટી રીતે પગલાં લેવામાં આવ્યા. ખેડૂતોનો અવાજ હવે નહીં રોકાય તેવું કેજરીવાલે ટ્વીટ કર્યું છે.